टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સોશિયલ મીડિયાના વધતા ઉપયોગ વચ્ચે એક મોટી ખબર અત્યારે સામે આવી રહી છે. બાળકોનું અકાઉન્ટ બનાવવા અંગે હવે સરકાર નિયમ લાવશે. બાળકોનું અકાઉન્ટ બનાવવા માટે વાલીની મંજૂરી હવે જરૂરી રહેવાની છે. અઢાર વર્ષથી નાની ઉંમરના બાળકો માટે નિયમો લાવવામાં આવશે. નવા નિયમો અંગે કેન્દ્ર સરકારે ડ્રાફ્ટ જાહેર કર્યો છે. અઢાર ફેબ્રુઆરી બાદ આ ડ્રાફ્ટ નિયમો પર વિચારણા કરવામાં આવશે. ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલયે Digital Personal Data Protection Act એટલે કે ડીપીડીપી નિયમો માટે ડ્રાફ્ટ નિયમો જારી કર્યા છે, જેમાં અઢારમી ફેબ્રુઆરી સુધી મળેલા વાંધા સૂચનોના આધારે બેઠકમાં ફેરફાર કરવામાં આવશે, અન્યથા ચાલુ રાખવામાં આવશે. ડ્રાફ્ટ મુજબ ડેટા માટે જવાબદાર કંપનીઓએ તપાસ કરવી પડશે કે બાળકના માતા પિતા હોવાનો દાવો કરનાર વ્યક્તિ પુખ્ત છે અને જો કોઈ કાયદાનું પાલન કરવાની જરૂર હોય તો તેની ઓળખ કરી શકાય છે. ડ્રાફ્ટ અનુસાર આ ડેટા કંપનીઓ આ ડેટાને તે સમયગાળા માટે જ રાખશે જે માટે લોકોએ તેમને સંમતિ આપી છે. આ પછી તેઓએ આ ડેટા ડિલીટ કરવો પડશે. ઈ કોમર્સ, સોશિયલ મીડિયા અને ગેમિંગ પ્લેટફોર્મ ડેટા માટે જવાબદાર કંપનીઓની શ્રેણીમાં આવશે. આ નોટિફિકેશન જણાવે છે કે Personal Digital Data Protection Act બે હજાર ત્રેવીસની કલમ ચાલીસની પેટા કલમ એક બેની સત્તાઓનો દુરુપયોગ કરીને કેન્દ્ર સરકાર આના પર અથવા પછી આવી જોગવાઈઓ કરવા માટે આદેશો જારી કર્યા છે. અને હાલ આ જ મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે અત્યારે ડોક્ટર મૌલિક બક્ષી જોડાયા છે, જેઓ બાળરોગ નિષ્ણાંત છે. ડોક્ટર મૌલિક, આપનું ખૂબ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપણી સાથે ડોક્ટર પ્રશાંત ભીમાણી પણ જોડાયા છે, તેઓ પણ મનોચિકિત્સક છે. ખૂબ ખૂબ સ્વાગત છે ડોક્ટર પ્રશાંત આપનું પણ ન્યૂઝ કેપિટલમાં. સૌથી પહેલા ડોક્ટર મૌલિક, આપને સવાલ, કારણ કે જે પ્રમાણે એક તરફ સોશિયલ મીડિયાનો ઉપયોગ સતત વધુ વધી રહ્યો છે અને હવે જે સરકાર નવા નિયમો લાગુ કરવા માટે જઈ રહી છે, તે પહેલા સૌથી પહેલા આપની પાસેથી મારે એ સમજવું છે કે અત્યારનો આ સમયગાળો જેમાં અઢાર વર્ષથી નાની ઉંમરના જે સગીરો હોય કે જે બાળકો હોય, જે સોશિયલ મીડિયાનો વધુ પડતો ઉપયોગ કરતા હોય છે, તેની શું અસર થતી હોય છે તેમની ઉપર, સૌથી પહેલા આપની પાસેથી એ સમજવું છે.
આભાર. પહેલે તો આ ખૂબ અગત્યનો વિષય તમે આવરી લીધો છે. સોશિયલ મીડિયા આપણા માટે એક વિકાસના સાધન તરીકે આવ્યું અને ધીમે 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 બાળકોની લાઈફનો એક અંતરંગ ભાગ બની ગયો છે. હવે આ પરિસ્થિતિ ન ધારેલી છે, કારણ કે આટલો સોશિયલ મીડિયાનો એક્સેસ પહેલા બાળકને હતો જ નહીં. આપણે નાના નાના સામાન્ય રમકડાથી રમતા, આજનું બાળક ઇલેક્ટ્રોનિક રમકડાથી રમે છે. એને જમતી વખતે એને કોકોમેલન સાંભળવું છે, કોઈ ગીતો સાંભળવા છે. આપણે એમને એમ બાળકને જમવાની ટેવ પાડતા હતા. એને રાતે સૂતી વખતે પણ કોઈ સ્ટોરી આપણે કહેતા હતા, એ હવે એને કોઈ વીડિયો જોઈને સૂવું છે. તો વિચારો કે એની એક બાયોલોજિકલ લાઈફનો ભાગ આ સોશિયલ મીડિયા જ્યારે બની રહ્યો છે, ત્યારે આ સોશિયલ મીડિયાના જેવા ફાયદા છે જેને લીધે બાળકને વિકાસ થઈ શકે છે, પણ એનું આટલું નાનું ઇમેચ્યોર મગજ જે યોગ્ય અયોગ્ય, વધારે ઓછું, પ્રમાણ યોગ્ય, સાધન યોગ્ય, આ કોઈ માપ કરી શકતું નથી. ત્યારે આટલો અનલિમિટેડ એક્સેસ જે માતા પિતા દ્વારા અને બાળકની ઈચ્છા દ્વારા, હવે નાના નાના કુટુંબો થયા છે જેથી ઘરમાં કોઈ માણસો નથી, એટલે ક્યારેક ક્યારેક એવું બને છે કે બાળકને બિઝી રાખવા માટે માતા પિતાએ આ આપી દેવું પડે છે. અમે બાળકને વેક્સિન આપીએ એટલે તરત જ વીડિયો ચાલુ કરીને બતાવવામાં આવે છે કે હવે રડ નહીં, આ જોઈ લે. એટલે ધીરે ધીરે પેસિવ વ્યૂઇંગમાંથી આ બાળકને એડિક્શન અથવા એ એકદમ એને આધારિત બની જઈ રહ્યાની જીવન હવે બની રહ્યું છે. અમને બાળકોના ડૉક્ટર તરીકે આ મુદ્દાનો ખૂબ મોટો કન્સર્ન છે કે જે વસ્તુ ઇવન મોટાઓને માટે પણ આ અસરરૂપ બની રહી છે, ત્યારે હવે નાના બાળકોને આના લીધે એ લોકોનો ખૂબ સમય એની અંદર જઈ રહે છે, એ લોકોને માનસિક રોગોના પણ ભોગ બનવાની શક્યતા ધરાવે છે. અને મોર દેન દેટ, એમનું જે મગજનો વિકાસ છે એનો આધાર અત્યાર સુધી હ્યુમન ઇન્ટરેક્શન હતો કે કુટુંબમાં રહેલા, આજુબાજુમાં રહેલા, સ્કૂલમાં રહેલા વ્યક્તિઓને લીધે બાળકનો વિકાસ થતો. હવે બાળકનો વિકાસ એવી વસ્તુના એક્સપોઝરથી થાય છે કે જેનું ના તો એક્સપોઝર સ્ટેન્ડર્ડાઇઝ છે, ના એ એક્સપોઝરને રિયલી બાળકના બેનિફિટને લીધે જ બનાવવામાં આવ્યો છે કે કેમ, અને સાથે સાથે આ અમર્યાદિત થતું જતું એડિક્શન બને છે. ત્યારે ચોક્કસપણે આ આડઅસર પોટેન્શિયલી બહુ જ લાંબા ગાળાની, ટૂંકા ગાળાની અને છેવટે બાળકના વિકાસને ક્યાંક ક્યાંક નેગેટિવ અસર ચોક્કસ કરી શકે એવું તમામ બાળકોના રોગોના અનુભવીઓ અને અમારું ડે ટુ ડે લાઈફમાં જોવા મળેલું છે.
ડોક્ટર પ્રશાંત, અહીંયા જે પ્રમાણે વાત કરવામાં આવી, આપની પાસેથી મારે સૌથી પહેલાં તો એ પણ સમજવું છે, કારણ કે આપણે ઘણા બધા કિસ્સાઓ આપણે ડેલી બેસિસ પર જોતા હોઈએ છીએ કે નાના નાના બાળકો છે કે નાની ઉંમરમાં સુસાઇડ કરી લેતા હોય છે. જે બાળકોને કદાચ સમજ પણ ન હોય દુનિયાદારીની, નાની નાની વાતોમાં તેમને ખોટું લાગી જતું હોય છે, ખોટા સ્ટેપ ઉઠાવી લેતા હોય છે. સોશિયલ મીડિયા ઉપર પોતાની જાતને કમ્પેર કરે છે બીજાની સાથે. આવા ઘણા બધા કિસ્સાઓ પણ આપણે જોતા હોઈએ છીએ. એટલે માનસિક સ્થિતિ બાળકોની કેવી બની જતી હોય છે અને જ્યારે હવે સરકાર આની ઉપર કડક નિયમો લાદવા માટે જઈ રહી છે ત્યારે આપના મતે બાળકોને કેટલા ફાયદા થવાના છે?
હું એવું સ્પષ્ટપણે માનું છું કે આ જે કંઈ પણ નિયમ આવા કંટ્રોલના આવે છે એ ખરેખર આવકારદાયક છે, કારણ કે અમે તો રોજબરોજની પ્રેક્ટિસમાં જોઈએ છીએ કે એની એટલી બધી ભયંકર સાયકોલોજીકલ ખરાબ અસરો થાય છે, જેને હું કેટલાક તમને ઉદાહરણ આપું, જેમ કે બાળકોનો એટેન્શન સ્પાન ખૂબ ઘટી ગયો છે. બીજું કે બાળકો જે છે એનામાં ચીડિયાપણું ખૂબ વધી ગયું છે, ઇરિટેશન, નાની નાની બાબતોમાં ગુસ્સે થઈ જાય, માતા પિતા સાથે ઝઘડા બહુ જ કોમન થઈ ગયા છે. એની સાથે સાથે એ લોકોમાં ઓફકોર્સ ઓફલાઈન ગેમ્સ તો રમતા જ નથી, એટલે જે ઓબેસિટી વધતી જાય છે, આંખોના પ્રશ્નો કે રોગો વધતા જાય છે, પોસ્ચરના પ્રશ્નો વધતા જાય છે. આ તો બધું નફામાં છે કે નુકસાનમાં છે તે ગણો તે. પણ બીજી વાત એ છે કે આવા જે છોકરાઓ છે એ લોકો ધીરે ધીરે પોતાના એવા વર્લ્ડની અંદર ઇન્વોલ્વ થઈ જાય છે કે જે વર્લ્ડ માત્ર ને માત્ર વર્ચ્યુઅલ છે, આભાસી છે. અને ખતરનાક વાત એ છે કે હવે એઆઈ અંદર આવી રહ્યું છે, એટલે બાળકો સાથે જે જે લોકો મોટાઓ જે વાત કરતા હતા, જે આંતરક્રિયાઓ, જે ઇન્ટરેક્શન્સ હતી, જે વાતચીત હતી, એની બદલે હવે સોશિયલ કનેક્શનની બદલે એઆઈ પોતે જ એક એમનું એક સોશિયલ કનેક્શન બનવા જઈ રહ્યું છે, જેને હું વર્ચ્યુઅલ સોશિયલ કનેક્શન કહું છું. અને આ એટલું બધું ખતરનાક છે કે જેની તમે કલ્પના નહીં કરી શકો. અત્યારે હું તો એવું કદાચ એક હિન્ટન કરીને, જેણે આ બધી વાત, એઆઈની વાત, બહુ મોટા શોધક છે, જેને આપણે નોબેલ પ્રાઇઝ પણ મળેલું છે, એમણે એક બહુ જબરદસ્ત ચોંકાવનારી વાત કહી છે કે લગભગ ત્રીસ વર્ષની અંદર તો માણસ જાતની બધી શક્તિઓ, અથવા તો એવું કહીએ કે માણસ જાતિના મોટા ભાગના જે કંઈ પણ એડવાન્સમેન્ટ છે બધા જતા રહેશે, એઆઈ એને ઓવરકમ કરી લેશે. આવું અત્યારે આ વખતે એણે વાત કરી છે કે જે એઆઈના એઆઈની શોધના મૂળમાં છે. એટલે હવે તમે વિચાર કરો, આ બધું જ આપણને સોશિયલ મીડિયા અને સ્ક્રીન થકી મળી રહ્યું છે. આ એટલી બધી ખતરનાક બાબત છે કે જેમાં જેનું તમને અત્યારની અસરોની જો વાત કરું તો ઊંઘ બગડે છે છોકરાઓની, છોકરાઓ સવારે મોડા ઉઠતા થાય છે, મોબાઈલ પર ગેમ રમતા થઈ જાય છે, એને ગેમની અંદરથી આવતી જે હિંસા છે અથવા હિંસાત્મક દ્રશ્યો છે એને કારણે બાળકો ગુસ્સો કરતા થઈ ગયા છે. થોડા વખત પહેલા સુરતમાં એક એવો કિસ્સો હતો કે એમાં એક ચૌદ વર્ષના છોકરા પાસેથી મોબાઈલ લઈ લીધો તો એણે એના ફાધરને માર્યા, એટલે મારી નાખ્યા રાધર. તો આ એક એક બહુ ભયાનક આ એક કિસ્સો કહેવાય આપણા સમાજનો. અને અમે તો વાર અમે તો રોજે રોજ આ જોઈએ છે બાળકો સાથે જ્યારે એમના સાયકોલોજીકલ ઇશ્યુઝને ડીલ કરીએ છીએ ત્યારે એમાં સૌથી મોટો એક ફાળો હું એ પણ કહી શકું કે માતા પિતા પણ દેખાદેખીમાં બાળકોને મોબાઈલ આપી દે છે. નાના બાળકને આઈફોન પંદર કે આઈફોન સિક્સટીનની જરૂર હોતી નથી, એટલું બધું કામ પણ હોતું નથી, છતાં પણ એના હાથમાં એ મોબાઈલ હોય છે. કારણ કે મૌલિકભાઈ મારી સાથે સહમત થશે કે બાળક જમતું ના હોય એટલે સીધો વીડિયો બતાવે પહેલા.
જી જી
એટલે હવે એમાં ભયાનકતા શું થાય છે હું હું આપને સમજાવું. એક સાયકોલોજીકલ કન્ડિશનિંગ થઈ જાય છે કે ફૂડ અને વિડીયોનું કન્ડિશનિંગ થાય, એટલે પછી એને જ્યારે જમવાનું મન થાય કે ભૂખ લાગે ત્યારે વીડિયો જોઈએ જ એને, એ સિવાય જમે જ નહીં, પ્રોસેસમાં જ ના આવે. એટલે આ સાયકોલોજીકલ કન્ડિશનિંગ જે છે એ બહુ ખતરનાક રીતે આગળ વધી રહ્યું છે ને આપણા સૌમાં.
જી ઓકે જી બિલકુલ ઓકે, આગળ પણ આના વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, કારણ કે જાણવું પણ ખૂબ જરૂરી બન્યું છે કે જે પ્રમાણે આ નિયમો લાદવામાં આવ્યા છે અને હવે જ્યારે આગામી સમયમાં તેનું અમલ કરવામાં આવશે ત્યારે ખરેખર તેનાથી કેટલો ફાયદો થશે અને બાળકો કઈ રીતે આમાંથી બચી શકશે. લઈશું એક ક્વિક બ્રેક. તો જે પ્રમાણે સોશિયલ મીડિયાનો વધુ પડતો ઉપયોગ અને અઢાર વર્ષથી જે સગીરો છે, નાના જે બાળકો છે, તેમના માટે જે નિયમો હવે આવશે તેના વિશે આપણે ચર્ચા કરી રહ્યા છે અને ડોક્ટર પ્રશાંત ભીમાણી આપણી સાથે જોડાયેલા છે, ડોક્ટર મૌલિક બક્ષી પણ આપણી સાથે જોડાયેલા છે અને હાલ આપણી સાથે ફાલ્ગુન રાઠોડ પણ જોડાયા છે કે જેઓ સાયબર એક્સપર્ટ છે. ફાલ્ગુનભાઈ, આપનું પણ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં.
Thank you.
ફાલ્ગુનભાઈ, આપની પાસેથી સૌથી પહેલા તો એ જાણવા માંગીશું કે અઢાર વર્ષથી નાના જે બાળકો હોય છે તેઓ જ્યારે સોશિયલ મીડિયાનો વધુ પડતો ઉપયોગ તો સ્વાભાવિક રીતે કરતા હોય, કદાચ તેમને એ વાતનો ખ્યાલ પણ ન હોય કે તેઓ કોઈપણ પ્રકારની વેબસાઇટનો ઉપયોગ કરી રહ્યા હોય, જે તે વેબસાઇટ તેઓ ઓપન કરી રહ્યા હોય તેનાથી તેઓ છેતરપિંડીનો શિકાર પણ બની શકતા હોય, ઘણું બધું તેમની પાસેથી થઈ શકતું હોય, ઓનલાઈન ગેમિંગની વાત હોય, ઘણું બધું આપણે જોયું છે. આપની પાસેથી મારે સૌથી પહેલાં તો એ જાણવું છે કે અઢાર વર્ષથી નીચેના જે બાળકો છે તેમની સાથે જ્યારે સાયબર ઠગીની જે ફરિયાદો આવતી હોય છે એ કેવી હોય છે, કઈ રીતે સાયબર ક્રાઇમ થતો હોય છે તેમની સાથે?
સો આપણે સ્કૂલના ઘણા બધા સ્ટુડન્ટ્સ સાથે એવા કેસીસ બન્યા છે, જેમ કે હેરેસમેન્ટ છે, સાયબર હેરેસમેન્ટ, સાયબર બુલિંગ જે થાય છે. કેમ કે લોકો અત્યારે સ્કૂલ્સના મોસ્ટલી જ્યારે હું સેમિનાર અવેરનેસ માટે જતો હોઉં છું તો એટી ટુ નાઇન્ટી પર્સન્ટ પોતાના અકાઉન્ટ્સ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અથવા તો એ લોકો ઓનલાઈન ઇન્ટરનેટથી એટલા કનેક્ટેડ હોય છે. યુટ્યુબ ઉપર રેગ્યુલરલી નાના નાના બાળકો આપણે જોયા હશે જે લોકો આવા વિડીયોઝને આવું જે કોન્ટેન્ટ છે એ કોન્ટેન્ટનું બેઝિકલી તમે આઈડેન્ટિ ના આઈડેન્ટિફાઈ ના કરી શકો કે કઈ ટાઈપનું એ કોન્ટેન્ટ એ લોકો જોઈ રહ્યા છે. સો ઇન્સ્ટાગ્રામે લાસ્ટ ક્વાર્ટરની અંદર એક પેરેન્ટિંગનું એક ફીચર લાવી દીધું સેમ એવી રીતે ઘણા બધા કેસીસ આપણે વધી રહ્યા છે અને એટી સેવન્ટી પર્સન્ટ તો I think so એવા કેસીસ હશે જે અનનોટિસ જાય છે. એ કેસીસ રજિસ્ટર પણ નથી થતા, કેમ કે હજી સુધી એ બાળકોને ખબર નથી કે આ શું થઈ રહ્યું છે એમની સાથે. એ લોકોને લોનું નોલેજ નથી, એ લોકોને કોન્ટેન્ટ રિલેટેડ એ નોલેજ નથી, કેમ કે આપણા સિલેબસની અંદર આપણે IT અને કમ્પ્યુટરનું નોલેજ છે, પણ બેઝિકલી કોન્ટેન્ટ રિલેટેડ કે કઈ ટાઈપનું કોન્ટેન્ટ આપણે જોઈ શકીએ, જોવું જોઈએ. સો I think parents અને જે પબ્લિક છે, આપણે ગવર્મેન્ટની વાત કરીએ, આપણે છોકરાઓની વાત કરીએ અને એજ્યુકેશન સિસ્ટમની અંદર પણ આ બદલાવને આ વસ્તુ એડ ઓન કરવાની જરૂર છે કે કઈ કઈ ટાઈપના સ્ટુડન્ટ્સ અથવા તો જે આ એજ ગ્રુપ છે એમના સાથે કઈ કઈ ટાઈપના સ્કેમ કે કઈ કઈ ટાઈપના સાયબર ક્રાઇમ્સ થઈ રહ્યા છે.
જી ડૉક્ટર મૌલિક, આપની પાસેથી મારે બીજી એક મહત્વપૂર્ણ વાત એ પણ જાણવી છે કે સ્ક્રીન ટાઈમ વધતો હોય, સ્વાભાવિક રીતે આંખોને લગતી સમસ્યા સર્જાતી હોય. અત્યારે જે પ્રમાણે ઇયરબડ્સનો વધુ પડતો ઉપયોગ કરતા હોય બાળકો, એટલે સ્વાભાવિક રીતે સાંભળવાની તકલીફો સર્જાતી હોય. એટલે સોશિયલ મીડિયામાં જેટલી માનસિક તકલીફો આપણને થતી હોય એટલી જ શારીરિક તકલીફો પણ થતી હોય છે. આપની પાસેથી એ જાણવું છે કે જ્યારે બાળકો સોશિયલ મીડિયાનો અથવા મોબાઈલ ફોનનો વધુ પડતો ઉપયોગ કરે છે ત્યારે કઈ કઈ બીમારીઓ છે કે જે તેમને થઈ શકે છે, અને આપની પાસે એવા કોઈ કિસ્સાઓ પણ સામે આવ્યા હોય તો એના વિશે પણ જણાવજો.
ભીમાણી સાહેબે જણાવ્યું કે આના વાઇડ સ્પ્રેડ ઇફેક્ટ્સ છે. તમે હેડ ટુ ટો બોડીનો કોઈ પણ એક અંગ એવો નહીં રહે કે જે જેમાં આની આડઅસર નથી, પણ મુખ્ય તો મગજ છે. આપણે પહેલા એડલ્ટ મૂવી આવતા હતા કે એડલ્ટ મૂવી આ બાળકો ના જોઈ શકે. આપણે ત્યાં લાયસન્સ સોળ વર્ષ, અઢાર વર્ષ સુધી આપતા નથી. કેમ નથી આપતા? કે આ વસ્તુ હેન્ડલ કરવાની, આ ડ્રાઈવ કરવાની, આનો જ્યુડિશિયસ યુઝ કરવાની કે એની સમજવાની એ ઉંમરે શક્તિ નથી. એવું જ આ બાળકોમાં થાય છે. શક્તિ નથી પણ હાથમાં આવી ગયું છે એટલે એની ઉપર એના એના રાગે એટલું બધું ચડવામાં આવે છે. એ લોકો સતત જ્યારે જ્યારે આંખમાં સ્ક્રીન ટાઈમની અસર થાય એ લીધે માયોપિક આઈ થઈ જાય છે, એ લોકોના આંખના નંબર્સ વધે છે. કેટલીક વાર એવું બને છે કે એ લોકોને સ્કૂલની અંદર અમારે ઘણા પેરેન્ટ્સ એવી ફરિયાદ કરે છે કે પહેલા જે બેન્ચ ઉપર બેસતો હતો ત્યાંથી એને દેખાતું હતું, હવે એને સ્કૂલમાં એને સ્ક્રીન બોર્ડ એના સ્કૂલના પાટિયા ઉપર દેખાતું નથી. આ બધું એની એકોમોડેટિવ, આપણે જ્યારે પણ મોબાઈલ જોઈએ છે ત્યારે આંખની ખૂબ નજીક લઈને જોઈએ છે, એટલે આપણી આંખ હવે દૂર જોવા જાણે કે ટેવાતી નથી, એટલે તમને આઈઝના નંબર વધી શકે છે. એ લોકોને જ્યારે જ્યારે ઇયરપોડ્સ અથવા મોટા કાનમાં મ્યુઝિક સાંભળવામાં આવે છે તો આપણી જે આંતરકર્ણ છે તેની ઉપર ડેમેજ થઈ જઈ શકે છે. એના લોકોના બેસીને, ઊંધા સૂઈને, નેક ફ્લેક્સ કરીને જોયા કરવાની જે પદ્ધતિ છે એને લીધે જે મસ્ક્યુલોસ્કેલેટલ સિસ્ટમ છે એમાં નુકસાન થાય છે. જે એનો રમવાનો, પોળમાં જવાનો, સોસાયટીમાં જવાનો, ભાઈબંધો જોડે મારામારી કરીને શરીરને સક્ષમ બનાવવાનો સમય હતો અથવા છે, એ હવે એ આમાં જતો રહે છે. એટલે એની શારીરિક બાંધો જે આ એનો અત્યારે બન્યો છે અથવા જે નબળો છે એમાં પણ આ મોબાઈલ જવાબદાર છે. રાતે જ્યારે ઊંઘની ડિસ્ટર્બન્સ છે એને લીધે એ લોકોને દિવસમાં સ્કૂલે ભણવામાં એટેન્શન સ્પાન, જેને એટેન્શન ડેફિસિટ ડિસઓર્ડર કહેવાય, કે એક ક્લાસ ત્રીસ મિનિટ એણે સાંભળવાનો છે કે એક બુક એણે વીસ મિનિટ સુધી વાંચવી છે, તો ધીરે ધીરે બાળકોના સ્પાન એટેન્શનનો જતો રહી રહ્યો છે. તેને લીધે તેમની ભણવામાં ખાસ કરીને મેથેમેટિક્સ છે કે જેમાં કોગ્નિશન હોય, જેમાં સમજ કેળવવાની છે, વિજ્ઞાન છે, સાયન્સના ઘણા ક્ષેત્રમાં એ લોકો જાણે કે પાછળ પડે છે. અત્યારે અમારે ઘણા બાળકોને સ્કૂલમાં એક સ્ટાન્ડર્ડ રિપીટ કરાવવાનું આવે છે, કારણ કે સ્કૂલમાંથી એવો ફીડબેક આવે છે કે હવે એ એ સ્ટાન્ડર્ડ જેટલું જાણે પરફોર્મ નથી કરી શકતો. અને ઘણામાં અમે જોઈએ છે કે આ લોકોને ઓવર સ્ક્રીન ટાઈમ, આના સ્ક્રીન ટાઈમનો કોઈ બેઝ લેવલ જ નથી કે ચાર કલાક થાય તો કશું નહીં થાય અને ચાર કલાક પછી જ થશે. નુકસાન થવાનું હોય તો બે કલાકમાં પણ થઈ જ શકે છે. એટલે આ મોબાઈલ એક એવા સમયમાં અને એવી સ્વરૂપે બાળકને અસર કરે છે કે જે અસરનું સાચું માપ પણ વિજ્ઞાન નહીં કાઢી શકે, એટલી વાઇડ સ્પ્રેડ બોડી, માઇન્ડ અને એના ડેવલપમેન્ટ ઉપર અસર થઈ રહી છે.
બિલકુલ. ડૉક્ટર પ્રશાંત, અત્યારે જે પ્રમાણે ડૉક્ટર મૌલિકે અલગ અલગ બીમારીઓ વિશે પણ વાત કરી કે જે સ્ક્રીન ટાઈમ વધુ હોવાને કારણે શું થઈ શકે છે તેના વિશે પણ જણાવ્યું. ડૉક્ટર પ્રશાંત, અહીંયા એક બાળક તરીકે જ્યારે એને કદાચ એટલી સમજ ન હોય, પરંતુ એક માતા પિતાની ભૂમિકા પણ અથવા તો તેની આસપાસ જે તેની દેખરેખ રાખી છે તેમની ભૂમિકા પણ અત્યંત મહત્વપૂર્ણ બની જતી હોય છે. એટલે આપની પાસેથી સૌથી પહેલાં તો એ જ સમજવું છે કે બાળકની માનસિકતા જ્યારે એ બનતી હોય કે આખો દિવસ તેના હાથમાં મોબાઈલ ફોન હોય, ત્યારે તે આજુબાજુ વ્યક્તિઓને જોતો હોય, તેના ઘરમાં જોતો હોય, ત્યારે જ તેના મનમાં એ વિચાર આવતો હોય કે તે પણ પોતે મોબાઈલ ફોનનો વધુ પડતો ઉપયોગ કરે. આવા કિસ્સાઓની અંદર ખરેખર શું કરવાનું જરૂર છે? એક બાળકને તો આપણે કદાચ સમજાવીને તેના હાથમાંથી ફોન લઈ શકીએ, પરંતુ આજુબાજુનું જે એન્વાયરમેન્ટ છે તેને પણ કેવી રીતે એવું રાખી શકાય કે જેથી બાળક પોતે જાતે એ મોબાઈલ ફોન પોતાના હાથમાં લે જ નહીં અથવા તો જરૂર હોય તે જ સમયે તેનો ઉપયોગ કરે?
એમાં એક મહત્વનો નિયમ એ સમજવાની જરૂર છે કે બાળકને સતત વધારે સ્ટિમ્યુલેશન અથવા તો ડોપામિન રશ, જેને અમે કહીએ છીએ કે ડોપામિનની કિક, એ સ્ક્રીનમાંથી આવે છે. That means એને મજા આવે છે. સાદી ભાષામાં એડિક્ટિવ મજા આવે છે. હવે એડિક્ટિવ મજા જો એને સતત સ્ક્રીનમાંથી આવે તો એ સ્ક્રીન બાજુ વળી જાય છે. આ એક આ ઘટના આપણે બધાએ જોઈ છે અને સમજીએ છીએ.
જો એના જેવી મજા બીજે ક્યાંકથી આવે તો બાળક એ બાજુ વળે. આ એનો સૌથી મોટો નિયમ છે. અને બાળક ઘરમાં જે ઓબ્ઝર્વ કરે છે, જે માતા પિતાનું વર્તન જે જુએ છે, એ પ્રમાણે એ પોતે કરતું થાય છે અથવા તો એ પોતે એનું અનુકરણ કરે છે, અનુસરણ કરે છે. તો આવા સંજોગોમાં માતા પિતાએ પોતે પોતાનો સ્ક્રીન ટાઈમ પહેલા ઘટાડવો જોઈએ. ઘણા બધા ઘણી બધી વખત આપણે જોયું છે કે મમ્મી પપ્પા પોતે મોબાઈલમાં જોતા હોય અને બાળકને કહે, ચલ મોબાઈલ હાથમાંથી બાજુ મૂકી દે તું, પણ પોતે જ જોતા હોય એ વખતે. એટલે આવું ઘણી બધી વખત જોવા મળે છે. તો હું એવું સ્પષ્ટપણે માતા પિતાને કહીશ કે એટલીસ્ટ જમતી વખતે તમે બધા જ મોબાઈલ તમારો એક બાજુ મૂકી દો, અથવા એવો કોઈક નિયમ બનાવો કે જ્યારે બધા સાથે બેઠા હો ત્યારે મોબાઈલને એક બાસ્કેટમાં કે કોઈ એક જગ્યાએ બધાએ મૂકવાનો, એવો ઘરનો નિયમ હોવો જોઈએ. અને આ નિયમ બધાને લાગુ પડે છે. ધારો કે રાત્રે નવ કે દસ વાગ્યા પછી, વોટ એવર જે ટાઈમ તમને સુટેબલ હોય તે, એના પછી મોબાઈલ બધા જ મૂકી દે, અથવા તો ઘરમાં બેઠા હોય બધા ડ્રોઈંગ રૂમમાં ત્યારે બધા એકબીજા સાથે ઘરની દિવસ દરમિયાનની ચર્ચાઓ કરે, વાતો કરે. આ બધું ખૂબ જરૂરી છે. એક સૂચન હું પેરેન્ટ્સને આપું છું વિદ્યાર્થીઓના, એ બહુ મારી દ્રષ્ટિએ કદાચ અસરકારક થઈ શકે, એ છે કે આજકાલ બધા ગ્રુપ્સ બની જતા હોય છે પેરેન્ટ્સના. બાળકો જે સ્કૂલમાં હોય એના કારણે પેરેન્ટ્સના ગ્રુપ બનતા હોય છે. તો પેરેન્ટ્સના એક ગ્રુપમાં બધાએ નક્કી કરવું જોઈએ કે અમારે બાળકને હવે આવો નિયમ મોબાઈલ માટે લાવવો છે. એટલે જો એ બીજાને પણ, એના મિત્રોને પણ એ નિયમમાં બંધાયેલા જોશે તો એની અસર પોતાના પર થશે.
જી રાઈટ ઓકે
અને અમે સોશિયલ પ્રેશર ટેકનિક કહીએ છીએ અને which is very very useful.
G જી
અને એનાથી બાળક જે છે જીદ કરતું અટકી જાય છે. એટલે આવી બધી ટેકનિકો કરવાની અને ઓફલાઈન રમતોને, બહાર જવાને, કુદરત સાથે રહેવાને, ગ્રીનરી સાથે રહેવાને વધારે મહત્વ આપવું ખૂબ જરૂરી છે.
ઓકે ઓકે જી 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 બિલકુલ.
અને પહેલું આની શરૂઆત પેરેન્ટ્સે કરવી જોઈએ.
એટલે એટલા જ માટે સમજવાની પણ જરૂર છે કે જે પ્રમાણે સોશિયલ મીડિયાનો ઉપયોગ સતત વધી રહ્યો છે, તેમાં બાળકો છે કે જે સાયબર ફ્રોડથી પણ કેવી રીતે બચી શકે અને તેની સાથે સાથે જ સોશિયલ મીડિયાનો ઉપયોગ જે જરૂર પ્રમાણે છે તે કઈ રીતે કરી શકે, એમાં વાલીઓની પણ એટલી જ ભૂમિકા છે અને બાળકોને સમજાવવું પણ એટલું જ જરૂરી બન્યું છે. Thank you so much, આપ ત્રણેય અમારી સાથે જોડાયા તે માટે.